તો કોડીનારના નવાગામે સિંહણનો યુવક પર હુમલો. આંબાના બગીચામાં સિંહ પરિવારના ધામા. યુવકે સિંહણ સાથે બાથ ભીડી પોતાનો જીવ બચાવ્યો. સિંહણ અને ત્રણ બચ્ચાનું રેસ્ક્યુ ઓપરેશન.
આજે મારો જ્યારે માણસો અંદર કેરી વીણી રહ્યા હતા ત્યારે સિંહણ એની ઉપર અટેક કર્યો હતો અને એનો જીવ બચાવવા માટે માણસે બહુ બધી મહેનત કરી છે અને પોતાને ઈજાઓ પણ થઈ છે ઘણી બધી અને અત્યારે હોસ્પિટલાઇઝ છે અને પૂરી ટીમ પણ અહીંયા આવી છે જંગલ ખાતાની અને અત્યારે સિંહણ અને એના બચ્ચા બચ્ચા સાથે અંદર છે, ફેમિલી સાથે, પૂરું ફેમિલી છે આખું. અને મને લાગે છે કે હવે અમને રેસ્ક્યુ કરીને અહીંથી ક્યાંય દૂર લેવે કે જાનહાનિ થવાના ચાન્સીસ વધારે. અમે ઘણીવાર જંગલ ખાતાને ત્રણથી ચાર વાર જાણ પણ કરી છે અને વારંવાર પેલું કરવા છતાં એ લોકો વિઝિટમાં આવે છે, પણ સિંહ પોતાનું સ્થળ અને સિંહણ પોતાના બચ્ચા સાથે છે એટલે તે હટતી નથી.